તો આપણે થોડોક નાસ્તો લાવ્યા. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા નવા વ્લોગ ને નવા વિડીયોની અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં મજામાં જ હોય ને મારા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. તો અત્યારે આપણે જવાનું છે ટીબી હનુમાને. તો સરસ મજાનું લોકેશન છે, નેશનલ હાઈવે ઉપર આવેલું છે. તો ચાલો આપણે નીકળીએ ને તમને હનુમાન દાદાના દર્શન કરાવું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવીએ. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, આપણે કોણ કોણ આવે છે હું તમને દેખાડી દઉં. જો આપણે આવે છે મિલનભાઈ ને દીપો. કેમ છે દીપા? કેમ છે મિલન? ક્યાં જવાનું છે આપણે? તો હનુમાન દાદાના દર્શન કરાવશો ને બધાને? તો નીકળવો ને આપણે. તો મિત્રો, આપણે શેમાં જવાનું છે હું તમને દેખાડી દઉં. જો બધા હવની મર્સિડીઝ કરી છે. જોઈએ આપણે અહીંયા મર્સિડીઝ. તો ચાલો આપણે નીકળીએ ધીમે ધીમે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દઈએ. મિત્રો, તો આપણે રસ્તામાં થોડોક નાસ્તો લઈ લીધો છે ને નાજીને ખાવાનું. તો મિત્રો, આપણે હાઈવે રોડે ચડી ગયા છીએ. જો અહીંયા બધા સાયકલ લઈને આવે છે. કેમ છે મિલનભાઈ? હાલો તો આપણે પહોંચીએ જલ્દી. તો મિત્રો, આપણે ફાઇનલી ટીપી હનુમાને આવી ગયા છીએ. જો અહીંથી બોડી આવી ગયું છે, અહીંથી આપણે અંદર જવાનું છે સામે. તો વ્લોગમાં કન્ટિન્યુ બને છે, તમને નાજીને દર્શન કરાવું. તો મિત્રો, આપણે ફાઇનલી ટીબી હનુમાન દાદાએ પહોંચી ગયા છીએ. જો અહીંયા આપણે સાયકલ પાર્કિંગ કરી દીધી છે. તો ચાલો આપણે અંદર જઈને તમને દર્શન કરાવું. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો, આપણે ફાઇનલી હવે ટીબી હનુમાન આવી ગયા છીએ. તો ચાલો તમને હનુમાન દાદાના દર્શન કરાવો. જો કરી લો તમે હનુમાન દાદાના દર્શન.
તો મિત્રો તમે હનુમાન દાદાના મહાદેવના દર્શન કર્યા છે, તો આપણે બે ભાઈને પૂછી લઈએ, કર્યા કે તમે? મિલનભાઈ કેમ કર્યા કે દર્શન તમે મહાદેવના હનુમાન દાદાના બેયના કર્યા ને?
બેયના.
તે દીપક? તો ચાલો આપણે થોડોક નાસ્તો લાવ્યા છે એ આપણે થોડોક કરી લઈએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો મિત્રો આપણે થોડોક નાસ્તો લાવ્યા છે એ કરી લઈએ. જો નાસ્તામાં કાંઈક આવું બધું છે, જોઈ લેજો તમે. તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. મિત્રો તમે સરસ મજાના હનુમાન દાદાના દર્શન કર્યા, અમે નાસ્તો પણ કરી લીધો. આપણે ધીમે ધીમે ઘર બાજુ ભાગીએ. ભાગો ને મિલનભાઈ હવે? હાલ તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લીધો. હવે આપણે ધીમે ધીમે ઘરે જઈએ. ચાલો. હનુમાન દાદાના દર્શન કર્યા છે, સરસ મજાનું લોકેશન પણ જોયું છે, તો જરૂર વિઝિટ કરજો ના ટીંબી હનુમાન દાદાની દર્શન કરવા જાજો. સરસ મજાની શાંતિ પણ છે. તો બસ આપણો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.